Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી રાજપીપળા રોડ ઉપર નસવાડી અને દેવલિયાની વચ્ચે ગોધામ પાસે મળસ્કે 3 વાગે એક હાઇવા ટ્રક ઉપર બાવળનું વૃક્ષ રસ્તા પરની બાજુમાં હતું તે પડ્યું અને ચાલુ ગાડીએ અને આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે તેમ ટ્રાફિક જામ પણ સર્જાયો. રાતે 3 વાગ્યાનો આ ટ્રાફિક જામ હજુ આપણે વાત કરી રહ્યા છે સવારે 9:30 વાગે, ત્યારે પણ હજુ ટ્રાફિક હળવો થયો હોવાનું જાણવા મળતું નથી. ત્યાં કોઈ આવ્યો પણ નથી અધિકારીઓ અને વૃક્ષ કટિંગવાળા પણ કોઈ દેખાયા નથી, જેના લીધે આ ટ્રાફિક જામ હજુ પણ ખુલ્યો નથી. આ સ્થળ ઉપર ટ્રકો, કારો સહિતની ગાડીઓની લાઈનો લાગી, કતારો લાગી છે, જામી છે. ટ્રાફિક જામને લીધે બંને તરફ વાહનો મોટી સંખ્યામાં ઊભા થઈ ગયા છે અને લોકો પણ અટવાઈને આપણે જોઈ શકીએ છીએ. જે સ્થળ છે તે સ્થળ પાસે પણ લોકો આવીને જોવા આવે છે, ફોટા વીડિયો પણ ઉતારે છે, પરંતુ હજી સુધી આ રસ્તો ખુલ્લો થયો નથી. મળસ્કે 3 વાગે આ ઘટના બની એવું એ વાત જાણવા મળી છે. બાવળનું એક વૃક્ષ છે, હાઇવા ટ્રક ઉપર ખડી પડીને એની ઉપર પડ્યું અને આ વૃક્ષ હટે તો આ ટ્રક હટે, પરંતુ આ વૃક્ષ હટાવવા માટે પણ કોઈ પ્રકારનું પ્રયોજન ન હોવાને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાની વાત જાણવા મળી રહી છે.